જય ગુરુ મહારાજ. હું વૈધ ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. કાલે એક ભાઈએ કમેન્ટમાં સવાલ કર્યો, મન અને બુદ્ધિ શરીર સાથે છે, સુરતા આત્મા સાથે પ્રવેશે છે, શરીરમાં મન સાથે રહે છે, આ સાચું કે ખોટું? મેં સ વખત આ વાંચ્યો, મને સમજાણું જ નહીં, એને હું જવાબ જ ન દઈ શક્યો આનો. પછી મેં એને કહ્યું, ભાઈ મને જે સમજાણું છે ને એ હું તમને કહું છું. આત્મામાં શરીર રહે છે અને શરીરની અંદર આત્મા છે. આત્મા એક જ છે, બે નથી. અને મન, બુદ્ધિ, સુરતા આ બધું શરીરની અંદર નામ માત્રથી છે. મારો મારી સમજણ આ છે. સાઠ વર્ષની ઉંમરમાં આ મને સમજાણું. જય ગુરુ મહારાજ.
વાહ ઉસ્તાદ, ન ગાવું હોય એ ગૌરાવી દેવા ભાઈ.